આજે આપણે બનાવીશું એકદમ નવી રીત અને એકદમ હેલ્ધી એવું કંકોડાનું શાક. તો સ્પાઇની ગઢનું શાક બનાવીશું આજે અને એમાં એક વધારે હેલ્ધી વસ્તુ ઉમેરીશું એટલે બહુ જ હેલ્ધી શાક આ બનીને રેડી થશે. તો તેના માટે મેં એક બાઉલ લીધો છે. બાઉલમાં આપણે મેથી એડ કરીશું. હા ફ્રેન્ડ્સ, મેથી એડ કરવાની છે કંકોડામાં. જે રેગ્યુલર આપણે મસાલામાં રાખીએ છીએ ને મસાલિયામાં એ જ મેથી એડ કરવાની. તો મેથી મેં અડધી વાડકી જેટલી લીધી છે અને એને સરસ રીતે વોશ કરી લઈશું. તો એક વખત આ શાક છે ને મારી રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. વોશ કરી અને પછી થોડું પાણી આ રીતે એડ કરી અને ઢાંકી દેવાનું છે. ઢાંકી અને અડધો કલાક માટે રહેવા દેવાનું. તમારી સાથે ટાઈમ ના હોય તો તમે ગરમ પાણીમાં પણ પલાળી શકો છો મેથીને. હવે કંકોડા પણ મેં સમારી લીધા છે. આ રીતે તમે રાઉન્ડ શેપમાં પણ સમારી શકો છો. હવે એક પેનમાં આપણે ઓઇલ લઈશું. મેં નોનસ્ટિકનું પેન લીધું છે એટલે બિલકુલ શાક નીચે ચોંટે નહીં. સાથે હિંગ એડ કરીશું થોડી અને આ શાકમાં આપણે જીરું કે રઈ નહીં પણ અજમો એડ કરવાનો છે. અજમાથી એની ટેસ્ટ અને ફ્લેવર બહુ જ ફાઇન આવશે. સાથે આદું, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. તો હું આમાં લાલ મરચાંનો બિલકુલ યુઝ નથી કરવાની, હું લીલું મરચું જ એડ કરવાની છે. જો તમારે લીલું મરચું યુઝ ના કરવું હોય તો તમે લાલ મરચું પણ યુઝ કરી શકો છો. એટલા માટે અમે લીલું મરચું થોડું વધારે એડ કર્યું છે. હવે કંકોડા એડ કરી દઈશું સમારેલા. એડ કરી અને પછી આ રીતે મિક્સ કરી દેવાનું. આપણે મેથી એડ કરવાની છે એટલે એટલું હેલ્ધી આ શાક બનીને રેડી થશે. અત્યારે કંકોડા ખૂબ જ એવા સારા પ્રમાણમાં મળતા હોય છે તો ખાવા જ જોઈએ. મીઠું એડ કરીશું જેથી જલ્દી કૂક થઈ જશે. તમે પછી પણ એડ કરી શકો છો, પણ અત્યારે આપણે મીઠું એડ કરીશું તો આપણા કંકોડા છે ને જલ્દી કૂક થઈ જશે. મિક્સ કરીશું. તો આ મેથીવાળું શાક તમે બનાવ્યું છે ફ્રેન્ડ્સ, મને કોમેન્ટમાં જરૂરથી લખજો. જો ના બનાવી હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ફાઇન લાગે છે. સાથે હલ્દી પાવડર એડ કરીશું જેથી એનો કલર લોંગ ટાઈમ સુધી જળવાઈ રહે. અત્યારે જ આપણે મીઠું અને હલ્દી પાવડર એડ કરી દેવાની છે જેથી એનો કલર પણ બહુ ફાઇન રહેશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર તમને ઇઝી ઇઝી રેસિપીઝ જોવા મળશે અને ફટાફટ ઇન્સ્ટન્ટ બની જાય એવી, એ પણ ઘરની સામગ્રીથી બનતી રેસિપીઝ હું અપલોડ કરતી હોઉં છું. તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ઢાંક્યું છે મેં, બે મિનિટ પછી હું ફરી ચેક કરીશ. બેથી ત્રણ વાર તમારે આ રીતે ઢાંકણ ખોલી અને ચેક કરતું રહેવાનું. મેં ફ્રેશ કંકોડા લીધા છે એટલે મારે ચડતા બિલકુલ વાર નથી લાગી આ કંકોડાના શાકને.
તો ફ્રીઝમાંથી તમે કંકોડા લો ને તો એ વાર લાગે છે, એટલે એને બહાર કાઢી લેવાના અને પછી શાક બનાવવાનું, જેથી બિલકુલ વાર ના લાગે. હવે કંકોડા આપણા ચડી ગયા પછી મેથી એડ કરવાની. મેથીમાંથી પાણી બધું કાઢી લેવાનું અને એકવાર વોશ કરી લેવાની, જેથી મેથીની બધી કડવાશ દૂર થઈ જશે. હવે ગરમ મસાલો અને ધાણા જીરું એડ કરવાનું. મેથી એડ કર્યા પછી આપણે રહેવા દેવાનું બેથી ત્રણ મિનિટ સુધી. થોડીક એવી સુગર એડ કરી છે, બહુ એડ નથી કરવાની, એકદમ સહેજ એવી કરી છે ચપટી, તમે જોઈ શકો છો. એનાથી એની ફ્લેવર છે ને શાકની બહુ જ ફાઇન આવશે. અધરવાઇઝ તમે ના એડ કરો ને તો પણ ચાલશે. તો બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે આપણે રાખી મૂકવાનું. તો બસ રેડી છે આપણું મેથી અને કંકોડાનું શાક. વાવ, તમે જોઈ શકો છો ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે. તો આ રીતે મારી રીતે જરૂરથી ટ્રાય કરજો એકવાર ફ્રેન્ડ્સ. તમે લુક્સમાં પણ જોઈ શકો છો અને ખાવામાં એટલું tasty. Thank you friends, thank you so much, thank you for watching.